નમસ્કાર મિત્રો, આજે હું એક તમને ખૂબ સરસ વાત કહેવા આવી છું, જે આપણા ડે ટુ ડે જીવનમાં બનતી ઘટનાઓ આપણને કઈ રીતે બીપી તરફ લઈ જાય છે એ વિશે આજે જાણીશું. શું તમે જાણો છો કે અત્યારે હાઈ બીપી આપણને અચાનક નાની ઉંમરમાં આવે તો આપણે મોટે ભાગે એવું કહેતા હોય કે વારસાગત છે, ફેમિલીમાં બીજાને છે એટલે છે. પણ આપણે એ પણ જાણીએ છીએ કે સ્ટ્રેસને કારણે આવે. સ્ટ્રેસ એટલે આપણે જનરલી એવું સમજીએ કે કોઈ ધંધાકીય કારણો હોય કે પારિવારિક કોઈ કારણો હોય જેના કારણે આપણને ટેન્શન આવે ને બીપી આવી શકે. પરંતુ તમારો બીપી તમારા સ્વભાવને કારણે પણ આવી શકે એ વાત જાણો છો? તો ચાલો આજે જાણીએ કેવી રીતે. આપણને શરીરમાં જ્યારે કોઈ પણ પ્રકારની લાગણીને કારણે અનુભવ થાય છે, એ જેમ કે ગુસ્સો આવવો અથવા બીક લાગવી. સપોઝ બીક લાગે તો આપણે શું અનુભવ કરીએ? હાથ પગ ધ્રુજવા માંડે, પરસેવો વળી જાય, ધબકારા વધી જાય, એવું પણ થાય કે આપણને એમ થાય કે હમણાં કંઈક થઈ જશે એવી ડર લાગવા માંડે. તો એ ડર જે લાગે છે એ રિયલ પણ હોઈ શકે કે ઇમેજનરી પણ હોઈ શકે. રિયલ ઇન the sense કે સપોઝ સે ફોર એક્ઝામ્પલ કૂતરું પાછળ પડ્યું ને ભોંસે છે તો આપણને ડર લાગવો સ્વાભાવિક છે. બીજું છે કે ઇમેજનરી, જેમાં આપણને કંઈ હોય નહીં પણ આપણને અંધારામાં એકલા જતા હોય તો અચાનક એવો વિચાર આવી જાય કે આસપાસમાં કોઈ ભૂતપ્રેત તો નથી ને, અને આપણને ડર લાગે. આમ ડરનો અનુભવ થાય ત્યારે આપણે શું અનુભવ કરીએ છીએ સૌ જાણીએ છીએ, પણ એ અનુભવ આપણને શરીરમાં થાય એ પહેલાં આપણા લોહીમાં કેટલાક બાયોકેમિકલ ચેન્જીસ આવે છે જેને કારણે આપણે શરીરમાં આ ફેરફાર અનુભવ કરીએ છીએ. એવી જ રીતે જ્યારે આપણને ગુસ્સો આવે, અકળામણ થાય, ક્રોધનો અનુભવ કરીએ, જરૂરી નથી કે જ્યારે આપણને ક્રોધ આવે ત્યારે આપણે બહાર એક્સપ્રેશનમાં લાવીએ જ, જેમ કે ગુસ્સાને કારણે ગમે તેમ બોલીએ અથવા કોઈને મારી દઈએ, આ બધું કરીએ જ એવું જરૂરી નથી. ઘણીવાર મનમાં મનમાં આપણે ધૂંધવાઈને રહી જઈએ છીએ. તો આ ગુસ્સો આવે છે એ પહેલાં આપણા લોહીમાં કેટલાક બાયોકેમિકલ ચેન્જીસ થાય છે, જેમાં એ તત્વોને કારણે આપણને બાહ્ય શરીરમાં આપણે ગુસ્સાનો અનુભવ કરીએ. જેમાં ઘણીવાર આપણે અનુભવ કરીએ કે આપણા ધબકારા ફાસ્ટ થયા છે, પરસેવો વળી રહ્યો છે, આંખની પૂતળી પહોળી થઈ રહી છે, અથવા તો આપણા હાથ પગમાં તણાવનો અનુભવ કરી રહ્યા છે. આ બધો અનુભવ થાય એના માટે કેટલાક તત્વો આપણા લોહીમાં વધ્યા છે અને એ તત્વો જેવા કે એડ્રિનાલિન, કોર્ટિઝોલ જેવા તત્વો છે. આ તત્વોને કારણે આપણા ધબકારા વધવા, બીપી વધે, આપણા લોહીની નળીઓ જે દૂરના સ્ટેજમાં છે એ સંકોચાઈ જવી, આ બધો જ અનુભવ થાય, આ બધું થાય ફેરફારો. હવે દિવસમાં આવું 2 થી 3 વાર, 4 થી 5 વાર અથવા વારંવાર આવો અનુભવ કરીએ, દરેક નાની નાની બાબતમાં અકળાઈ રહીએ, તો લોહીમાં ઠલવાયેલા કેમિકલ્સ સાફ થયા પહેલાં જ બીજા નવા આવી જાય. આમ સતત વારંવાર આવા ફેરફારો આપણા લોહીમાં રહેવાને કારણે કન્ટિન્યુઅસ એક પ્રોસેસ બની જાય, જેના કારણે આપણું ધબકારા હાયર લેવલ પર રહેવા માંડે અથવા તો સતત લોહીનું ઊંચું દબાણ રહેવા માંડે અને એના કારણે આપણે લોંગ ટર્મ પર હાઈ બીપીના પેશન્ટ્સ બની જઈએ છીએ, એટલે કે hypertension, જે આગળ જતાં ઘણી બીજી બધી બીમારીઓને પણ નોતરે છે.
તો આપણે જેમ સમજ્યું કે જેમ ગુસ્સો આવવાથી આપણા શરીરમાં લોહીમાં કેમિકલ ચેન્જીસ થાય છે, પરંતુ કન્ટિન્યુઅસ આવા ગુસ્સો કરતા રહેવાને કારણે એ કાયમ માટેના ફેરફારો થઈ જાય છે. ફક્ત એટલું જ નહીં, એ આપણો સ્વભાવ બની જાય છે. એટલે એક નાનકડી વાત પણ આપણને અકળાવનારી અનુભવ થવા માંડે છે, કારણ કે એ વખતે કોઈ કેમિકલ ચેન્જીસ કરવાની જરૂરિયાત જ નથી. તમારા લોહીમાં ઓલરેડી તમને ગુસ્સો અનુભવ કરાવે અથવા તમારા શરીરમાં ફેરફાર કરે એ તત્વો હાજર જ છે. તો આના કારણે, જેમ કે ગુસ્સાને કારણે અથવા તો અકળામણના અનુભવોને કારણે, સ્ટ્રેસ અનુભવવાને કારણે જે હાઈ બીપી આવે છે, તેમાં મોટે ભાગે કિડની ફેઇલ્યોર કે જેવા અન્ય કારણો તો કે રિનલ કાર્સિનોમા કે એડિનો કાર્સિનોમા જેવા કોઈ મૂળ આંતરિક કારણો, શારીરિક બીમારી હોતી જ નથી અને બીપી આવે છે. આને આપણે વારસાગત બીપી તરીકે જાણીએ છીએ, પરંતુ આ વારસાગત પણ આપણા એપિજિનેટિક્સને કારણે આવે છે. એપિજિનેટિક્સ આપણા જરૂરી નથી કે જીન્સમાં જ હોય, તમારા ધીમે ધીમે તમારા પેઢીઓ દર પેઢી આવેલા સ્વભાવગત ચેન્જીસને કારણે એક નવું બીજું મોલેક્યુલ જે તમારા જીન્સ સાથે ચીપકેલું હોય છે, જે એમને આ બીપીના જીનેટિક્સને એક્ટિવેટ અથવા ડીએક્ટિવેટ કરે છે. તો જે ગુસ્સા અને ક્રોધને કારણે જે બીપી આવી રહ્યું છે, hypertension આપને થઈ રહ્યું છે, એને અટકાવવા માટે કે એકવાર જો એ થઈ ગયું છે તો એને રિવર્સ કરવા માટે શું કરવું જોઈએ એ મારે સમજાવવાની જરૂરિયાત જ નથી, રાઈટ? સિમ્પલ, તમારો ગુસ્સો અથવા તમારા સ્વભાવમાં ચેન્જ લાવવાનો પ્રયત્ન કરો. એ માટે ચેન્જ માટે શું કરવું એ તમારા હાથની વસ્તુ છે. તો આશા કરું છું આપ સર્વો માટે આ માહિતી ખૂબ લાભદાયક નીવડશે અને તમારા બીપીને તમે જાતે જ આવતું અટકાવી શકશો, અથવા તો એટલીસ્ટ આવી ગયું છે તો એને ઓછી દવાઓ સાથે અથવા તો વગર દવાએ પાછું તમે રિવર્સ સુધી લઈ જઈ શકશો. ધન્યવાદ.